એ હરખી મોરસ ભરજો. એ આમ તો જો જો એને શરમ લાગે છે. પહેલી વાર બ્લોગમાં આવે છે ને એટલે ધીરે ધીરે પછી અહીંયા વહી આવશે ને એટલે એ રોજ બ્લોગમાં આવશે.
જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તું શું ઊભી એટલે બધી કેમ આપેસ? તો બધા મજામાં જજો.
ગોળામ ન હોય એટલે થાય, ઓલા મહેમાન આવે છે ને એટલે મારે હાડી હરખી પહેરવી કે આમ તો રહેવાય.
હું આપી જ ગયા, કેમ કે એક મારા ફ્રેન્ડને કંકોત્રી દેવા આવે છે મેરેજની. એમના ભાઈના મેરેજ છે, એના નથી, એ તો લગ્ન થઈ ગયા છે. આમાં
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? હું મજામાં છું પણ થોડીક થાકી ગઈ છું, કેમ કે મહેમાન આવે છે અને આમ નામ તો કાંઈ રહેવાય નહીં.
એવું
ઘરે હાલે બહાર તો કોક કહે કે આ ફોનમાં વિડીયોમાં કેવા લાગે ને રિયલમાં કેવા લાગે.
રિયલમાં કેવા લાગે?
એટલે
હા, ઘણાને એવું બને, ઘણા મહેમાન ગતિ અહીંયા આવે, કોક હું ન ઓળખતો એવા પણ ઘણા આવતા હોય. પણ આમ એમાં એમ થાય કે ઈવડે લોકો એવું વિચારતા હોય, ન મળ્યા હોય ને ત્યાર સુધી એને એમ થાય કે ઓ હે પીજીભાઈ મોટા માણસ છે, મળશે ઘરે હશે નહીં હોય. પણ
એવું કાંઈ હોતું નથી મોટા માણસો જેવું.
એવું કાંઈ હોતું નથી. તમારે પણ મુલાકાત લેવી હોય તો ઘરે આવી જજો, બરોબર? આપણે ક્યાં એડ્રેસ કહી દે તમ તાર બિંદાસ.
ભાવનગરની બાજુમાં આવેલું છે sihor. ભાવનગરથી થાય છે. અચ્છા, તો ભાવનગરથી તો તમે sihor એમ ડાયરેક્ટ નહીં ઓળખો, પણ રાજપરા ખોડિયારમાંનું ધામ તો બધાએ જોયું છે, નામ પણ સાંભળ્યું છે.
હા,
તો ત્યાંથી થાય છે કેટલા, 4 કે 5, 4 થી 5 કિલોમીટર થાય.
6 કિલોમીટર, 6 કિલોમીટર, 6 કિલોમીટર થાય છે.
મને નથી ખબર, ગાડી આંકતા હોય ખબર હોય. 6 કિલોમીટર થાય છે.
નાથી ડાયરેક્ટ આવશે રાજપરાથી ગુંદાળા, ગુંદાળાથી આપણે રામનગર.
ગુંદાળાથી સીધું અંદર વિયાવાનું છે.
તમે ગુંદાળા આવશો ને એટલે જો આ વસ્તુ બતાવે, ગુંદાળા આવો ને એટલે આવું ડુંગરા બતાય ના આપણું કાર, બરોબર ને?
હા,
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમારે રિંકુના રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો, કેમ કે બ્લોગ બહુ.
આજ તો મહેમાન આવે છે. આજ હું મળાવીશ તમને એક નવા મહેમાન. એમ તે તમે તો બધા જાણો છો મહેમાનને, આપણો બ્લોગ પણ બનાવેલો છે. આજે મારા દેરાણી આવવાના છે, તો એના માટે કંઈક બનાવવું જ પડશે ને. નવા નવા હોય ત્યાં સુધી સાચવવાના નહીં, પછી એ આપણને સાચવશે.
હા, <laughs> એવું છે. આજે એક આરે બબે ખુશ છે. એક મારો ફ્રેન્ડ આવે છે, આમ જીગરજાન જેવો મિત્ર છે, કેમ કે અડધી રાતે એને કોલ કરું તો ઊભો જ હોય મારા માટે, ગમે ત્યારે, એની ટાઈમ. શું કેવું?
હમણાં એ ઘરે પહોંચશે. હાલો ને, હું આમના જ છું. હાલો,
સારું, તો રિંકુ રસોઈ બનાવવા જાય છે, બરોબર
મારે તો કામ કરાવવા વાળા આવે છે એટલે Bye bye.
ને? Bye bye. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જોઈએ આખો દિવસ, કેમ કે આજ થોડુંક કામથી ને પણ ભાવનગર જવું છે. જો તો આપણે જે મહેમાનની વાટ જોતા હતી, મહેમાન આવી ગયા છે. ચા નાસ્તો ને બધું કરી દીધું. ઘણી બધી હવાણું કરી, લગભગ અડધી કલાક જેવું બેઠા છે. જો મહેમાન બેઠા છે અહીંયા. કેમ છો? જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી. જો આ મારા મોઘેરા મહેમાન છે. આપણે આમ જીગરજાન મિત્ર છે, ભાઈ જેવો ભાઈ બનશે, કેમ કે મેરેજની કાંઈક કંકોત્રી દેવા આવ્યા છે. આપણે જવાનું છે, ખાસ આમંત્રણ છે. એક આર્મી વાળા ભાઈ છે, એમના તરફથી ખાસ આમંત્રણ છે. એ કહેતા હતા કે પીજી ભાઈને દેવા જવાનું તો મારી ગાડી લેતા જાવ, એવું ભાઈ આ કહે છે, કેમ કે એમની ગાડી લઈને આવ્યા છે કે આવજો તે જરૂર ને જરૂર. તો આપણે જઈશું, એનો પણ આપણે બ્લોગ બનાવશું, કેવી આનંદ કરશું કેવું નહીં.
જો લખ્યું છે આમાં PG PARMAR, તારીખ કાંઈક 18 તારીખ છે, 18-19 છે. આપણે જવાનું છે 17 તારીખે, કેમ કે એક બેનના પણ લગ્ન છે, દીકરીના. આપણે દીકરીના લગ્નમાં વધારે જવાનું ઓલું કરશું થોડુંક, બરોબર? તો જો આ મહેમાન બેઠા, શું કહેશો?
બસ મજા મજા છે.
કેવું હાલે ભાઈ કામ ધંધો તમારે ભાઈ?
બસ શાંતિ છે. બસ કામ ધંધો હાલે ને. બસ શાંતિ.
તો વાંધો નહીં, તો સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. જો તેમ કે ઓલા મોંઘેરા મહેમાન હતા, મોંઘેરા મહેમાન તો વીએ ગયા છે. રિંકુ જો ઓડિયો તીર્થનું પાછ ઓલું કરે છે, એન્કર લે છે, સુવાનું છે, કેમ કે જમી પણ લીધું છે, વાગી ગયા છે 1:30.
હાલો,
તીર્થ હુઈ જાવું ને, હાલો ઘટી કરી જાવ.
કોને હોવાનું છે? કેમ દીપડો આવશે તો લઈ નહીં જાય તને?
ના પાડે છે. હાથમાં શું છે બટા? એ હું છે? એમ
એ ભાગો ભાગો, દીપડો આવ્યો બાપા! એ ભાગો ભાગો, દીપડો આવ્યો, દીપડો દીપડો દીપડો.
લે લે,
એ દીપડો આવ્યો છે.
જોઈજો હુડાવે, તમે જોઈજો.
એ જો ધોળી લઈ ગયો છે દીપડો. એનું આવતો ઓમાં કેટલો હોઈ ગયો છે. ખુશ, આંખો બંધ કરી દે,
હાલો ઘટી કરી જાઓ માં દીકા.
આંખો બંધ કરી દે, દીપડો લઈ જાય.
સારું, તો આપણે તીર્થને સુવડાઈ દઈએ. હું બોલી
ખાલી એમ કે હુરાઈ દે, કાંઈ કોઈ હુરાવે નહીં.
નથી હુડાવતો?
નહીં હો,
બ બ રેવા દે. તમે જોશો ને આખો બ્લોગ જોવો ત્યાં સુધી મારી પાસે જોઈશે ને.
તે ઘરે રોજ તમારે શું કામ છે? તીર્થને જ રખાય કે નહીં?
વાહ, જો પેલા તારા જમી લીધું દેરાણી જેઠાણી.
કેરીનો રસ પીધો, જીરા રાઈસ ભાત છે.
હમણાં રિંકુ મોબાઈલ લઈને જશે ને દેરાણી પાસે. આપણે નહીં હોય, કેમ કે મારો તો ન જોઈએ, મારો ઓબટા થાય. રિંકુ જશે કે હમાની કરજો બે. આમાં જો તીર્થું ક્યાં નો ઉડે, હું તો નથી હવે.
જો ડેટકા આવ્યો, જો આવ્યો. આંખું બંધ કરી દે, તો હુઈ રહ્યો.
એ હુવા દે, મસ્તી ન કર.
હુઈ જા, હુઈ જા.
હાલો હાલો તીર્થ હુઈ જા. જો એસી પાસ કરી દીધી.
જો ડેટકો અડી ગયો ને કાન આગળ, કેવું હતું મોટું ટીટડું બેઠું હતું કાન આગળ, બોલો.
જો આ બૈરાની હુવા સુવરાવાની ટ્રીક છે, જે પણ છે ને શીખી જજો, જેને ન આવડતી હોય આવું ટ્રીક શીખી જજો, એટલે છોકરા હુઈ જાય. કા
એમાં દીપડો હુઈ ગયો છે હો, દીપડા નો આયા આવવા દેતા.
જો તો ભાવનગરથી વી આવ્યો છું, કેમ કે ફરમાઈશના વિડીયો પણ બનાવી નાખ્યા. મેં તમને કીધું હતું કે મારું જે બિઝનેસ હતો પહેલા, એટલે કે હીરા જ ગણતો, બધા કાંઈ મોટો કાંઈ બિઝનેસ હતો ને, તો
બિઝનેસ નો કહેવાય એને, રત્ન કલાકાર કહેવાય, મજૂરી કહેવાય.
હા રત્ન કલાકાર હતો, મજૂરી હતો, મજૂરી કરતો. કેમ કે બતાવી નહીં શક્યો, કેમ કે ગરમીનું દબાણ વધારે હતું અને કામ થોડુંક વધારે હતું, એટલે નથી બતાવી ગયો. ક્યારેક પછી આની પછીના નેક્સ્ટ બ્લોગમાં ક્યારેક હું બતાવીશ. તમારે રિંકુ જો બેઠી, કેમ કે ખીજાઈ ગઈ હતી મારી પર કે મને કે પૂછ્યા વિના ના ક્યાં ગયા, આપણે નહીં જવાનું. બોલો વાહ, હે નહીં જવાનું? આવો મને તો એમ કેમ રાખે, શું કરું તમને એમ થાય કે
એ આ ફોન પડ્યો આઈને માથે આવડો, આ ફોન આઈને માથે પડ્યો, ફૂટી ગયો ખાસ.
હે જો કાશમાં
આ ફોન છે, નાખો તો આઈલો થાસુ કા.
હાસો
તમારો જીવ હાલે.
તારો જીવ હાલે.
એટલા પૈસા કમાવા માટે કેટલી મહેનત કરવી પડે, તમને કાંઈ કિંમત છે?
કિંમત છે ને ત્યારે જ ફોન નથી ફોડતો. અને બીજા નંબરમાં કેમ કે મારી પાસે જે અત્યારે શૂટ કરું છું ને એ 64 જીબી છે, ખાલી 64 જીબી અને 11 છે મારી પાસે, એટલે જ તે મારા પૈસા નથી બગાડવા, એટલા માટે મોબાઈલ નથી બદલાવતો. બધાના મોજ શોખ જેવા છે ને એવો મોજ શોખ હું નથી કરતો. એક મારા પરિવારનું જોઈને હાલું છું, બરાબર? એટલે મને ન કહેતી, તને બધી ખબર જ છે. નથી ખબર?
પરિવારને મારું જોયું તેમ ક્યારે જોયું?
તારું નથી જોતું?
મને કહીને ગયા હું જાઉં છું એમ?
<laughs> ભાઈ એવું નહોતું, મારે કામ હતું, નહીં જવાનું, મારે નહીં જવાનું.
હે નહીં, મને કહીને જાવ. દર વખતે તેમ ગમે ના ક્યાંક બહાર ઘરમાં ને ઘરમાં ઉભા રહો, ઉભા રહો.
હું હવારનો ભાઈ બ્લોગમાં હવારનો બોલું છું ને.
એ બધું તો જો આપણે 4 વાગ્યા જાગીને ચા પીને તે પછી પ્રદીપ આવ્યા, પછી વિડીયો બનાવવા ગયા, પછી એને જોયું તે મને કીધા વગરના ભાવનગર વહી ગયા હતા. અને આપણે બધું કામ મૂકીને વહી ગયા હતા. આપણે સવારે જ કીધું હતું કામ કરવા વાળા આવી ગયા છે, તો હાલો આજે આપણે મળાવી તમને કામ વાળા નહીં. જો મારું ઘણું બધું કામ કરી નાખ્યું છે. જો વાસણ ઉટકાઈ ગયા છે, ચાના કપડાં લઈ લીધા છે અને મારે મોરસ ભરવાની હતી, મોરસ ભરવા બે ગયા છે. એ હરખી મોરસ ભરજો. એ હા હું તો જો એને શરમ લાગે છે. પહેલી વાર બ્લોગમાં આવે છે ને એટલે ધીરે ધીરે પછી અહીંયા વહી આવશે ને એટલે એ રોજ બ્લોગમાં આવશે. અને જો આ છે અમારા ધમુબેન, એ મને રોજ કામ કરાવવા આવે છે, સામેના ઘરે રહેશે. ધમુ બોલ તો ખરા.
હું બોલ?
હું બોલવું કાંઈક બોલ. જય માતાજી કહી દે બધાને.
જય માતાજી.
વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો. મારા તું સાળા પાડશો ને હાલ પાડી દે અત્યારે.
એવું મને આવડે.
હે ને આવડે ને તો બાય બાય.
એવું મને આવડે.
હાલો તો જો ઈ તો કાંઈ બોલવાના નથી તો કાંઈ નહીં, ન બોલે તો કાંઈ નહીં, પછી થોડાક દી પછી બોલશે. હજી કાંઈ જવા નથી એવું લાગે, 2-3 દી રોકાહે પછી કાંઈ ખબર નહીં, ઘરેથી ફોન આવે તો વૈયાઈ જાય, કેમ કે હજી મોકલ્યા નથી, દિવાળીએ મોકલવાના છે. અમારામાં એવું હોય બોલી હોય.
તો એડિટિંગ વિડીયો ને એવું હતું તો એ બધું તો બનાવી નાખ્યું, કેમ કે મને શું છે ભૂખ લાગી હતી એટલે મારા માટે રિંકુએ સીપ બનાવી છે. સીપ તો મને બોલતાય ના આવડતું, જો આ બનાવી સરસ મજાની. તો અત્યારે ખાઈ રહ્યો છું. કોને કોને ભાવે છે મને કોમેન્ટ કરજો, કેમ કે હવે તો કેમ કે એમના જે દેરાણી જેઠાણી છે એટલે કેમ કે હારોર બધા ન હોય બ્લોગમાં, કેમ કે અંદર બેઠા છે અને ફોનમાં વાત કરે છે. તો હવે બેઠ બેઠો સીપ ખાવશું. હમણાં રિંકુને આપણે મળીએ, શું કરે છે શું નહીં. રોડ કરે એટલે ખબર છે, કેમ કે મારા ભાઈના વાઈફ છે એટલે મારે ન જવાય. તો કોકની હારે વાત કરે છે.
તો વાગી ગયા છે 11:30, કેમ કે બ્લોગ કાંઈ શૂટ નહોતો કર્યો, જમવાનું પણ નહોતું લીધું આમાં, કેમ કે હેન્ડ તો ઉપર આપું છું, કેમ કે મહેમાન હેઠે આવી ગયા હતા મારી બેનની બધા, એટલે કેમ કે મારી બેનને એને કાંઈ મેં લીધા નહોતા. મારે તીર્થું જો હિસકા ખાય છે, નાઈ બાય ધોઈને જોઈ જો.
હાલો, હું ઈસકો નાખું બસ. રાતે 12 વાગ્યા છે,
હે
12 વાગ્યા છે. તમને ઘડિયાળમાં જોવાની મિસ્ટેક થતી છે. વાગ્યા છે 11:45, 11:30 ની છે, 12 ની વાગ્યા.
હા જો
અને આજ અમે ઉપર હુવાયા છે. એમ તો આવી છીએ રોજ, પણ ઉપર પહેલી વાર બ્લોગ લઈએ છીએ. નાઈન બાઈન જાવ હુઈ જાય છીએ.
એવું જો અમારે.
ફરીથી એક નવા બ્લોગમાં આપણે ફરીવાર મળશું.
હા ફરી વાર.
ફરીથી એક નવા બ્લોગ સાથે મળશું. તો આજનો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને હું કંઈક બીજું કંઈ કહેવા નથી, પણ અત્યારે બહુ મગજ સટકી ગયો છે. એટલે સટકી ગયો એટલે ઊંઘ આવે છે, એટલે મગજ વયો ગયો છે એમ જ કહેવાય ને.
તો સારું, તો સુઈ જા.
સારું, તો હું સુઈ જાઉં છું.
તો સારું, તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. તો બધાને જય માતા, જય દ્વારકાધીશ, બાય બાય, ગુડ નાઇટ.
અને આ હા જો રાતે 12 વાગ્યા છે.